What's up you beautiful people, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? એકદમ મજામાં ને? તો નવરાત્રીના 7 દિવસ તો પૂરા થઈ ગયા છે અને આજ છે 8મો દિવસ. આપણા જેકે ભાઈ અત્યારે ફોરપી કરે છે, કેમ કે એને છે ને હીરાનો લોટ પૂરો કરવાનો છે. બસ એને એક બે હીરા બાકી છે, એ પૂરા થાય એટલે નીકળી સીધા ઉમિયા ધામ. કેમ કે આપણે ઉમિયા ધામમાં નવે નવ દિવસના બ્લોગ નાખવાના છે, તો ફટાફટ નીકળી. દીપો છે ને હમણાં છે ને કામ બહુ ખેંચે છે, રાત દી નકરું કામ જ કરે તો ને.
જાડા હીરા છે આ, પછી તારે પૂરા કરીને દેવા પડે ને.
જાડા હીરા જ ગણે છે જો ને.
અને કારીગરો કઈ ફોરપીના આવતા નથી,
કેમ કે શેઠ ખુદ કામ બેસી જાય તો ઓલી ખુરશીએ બેતા એ ખુરશી ડાયરેક્ટ આ ખુરશીએ ટ્રાન્સફર થઈ જાય.
રોકડીમાં હોય તો મોકલજો કારીગર.
રોકડી વાળા હોય તો મોકલજો ભાઈ અમારે જેકે ભાઈ ખાતે.
4 દી જરૂર છે, 4 દી અમારે જવાનું નવરાત્રીમાં.
હા, એ 4 દી બાકી આવજો ભાઈ, ફોરપી કરવું એ કહેજો, કમેન્ટ કરજો.
હીરા તો જોવો
આ હીરા જો કેવડા મોટા હીરા જો, આમ જો આ હીરા નથી, આ પાણા છે દીપા.
એ મારો અવાજ છે ને સુરતમાં પડઘા પડવા જોઈએ. એક બૂમ સંભળાવું ખાલી તમને.
હા ભૂરા હા.
એ મેલડી રમે મારી મેલડી રમે, આજ માત મેલડી રમતી આવે. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવા, વાડો રંગે રેલિયો ઘેર જાવ ગમતું નથી.
આહા આહા
તો આપણે આવતીકાલે સમયસર મહાઆરતીમાં મળીશું. બધા જ ભક્તજનોને, ખેલૈયા મિત્રોને અને શ્રોતાઓને વિનંતી કે બને એટલા જલ્દી સમયસર અહીં પધારજો, જેથી આપની બેઠક વ્યવસ્થા ખૂબ જ સારી રીતે આપની જગ્યા મળી રહે.
સાયોનારા.
ગાઈસ, સાયોનારા સાયોનારા.
बहुत सब गाइस क्या कर रहा है और जा रहा है और ये काका यार और ये बहुत कुछ कर रहा है
પ્રમુખ છે, પ્રમુખ છે.
और काका ये प्रमुख है।
ઓલરાઈટ મિત્રો, તો ફાઇનલી 12:30 વાગી ગયા છે. ગારા હિસાબે બહુ ઓછી મજા આવી. કાલ જોઈએ કેમ થશે. કાલે મહાઆરતી છે,
અને આંબા કાકાને કહી છે કાલ આગાહી નો આવે નકર જબરદસ્ત ભડાકા ભડાકા.
તો કાલ મહાઆરતી છે હો. કાલનો વિડીયો તો ભૂલતાય નહીં તમે. હા, કાલ ટાઈમ સર વી આવજો બધા વહેલા હારે, 9 વાગે વી આવજો.
કાલ બધા ભૂલતા નહીં.
લવલી પીપલ્સ, તો આજનો આઠમો દિવસ પણ પૂરો થઈ ગયો. કાલે છે અહીંયા મહાઆરતી, આઠમો નોરતે કરે છે, પણ આ લોકોએ છે ને એક દિવસ આગળ રાખ્યું છે. મતલબ કે કાલે મહાઆરતી કરશે, એટલે કાલનો વિડીયો લોકો છે ને તમે લોકો જોવાનું ભૂલતા નહીં. કાલે બહુ જબરદસ્ત અહીંયા મહાઆરતી થાય છે. તો આજનો દિવસ અહીંયા પૂરો થઈ ગયો છે, તો હવે નીકળીએ અમે ઘરે. જેમ જેમ
અને અમારે યારે મજા લેવી હોય ને તો ઉમિયા ધામ વહેલા હારે આવી જવાનું.
હા, અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. જેમ જેમ દિવસો જાય છે ને એમ વરસાદ પડતો જાય છે, ગ્રાઉન્ડમાં ગારો થતો જાય છે, એમ એમ મારા મિત્રો પણ ઘટતા જાય છે. આજ તો આમ ત્રણે જ સવી, તો કાંઈ વાંધો નહીં, કાલે જોઈએ કેમ થાય છે. તો મળીએ કાલે એક નવા વિડીયો સાથે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, ટાટા, બાય, love you.
જે.
I don't understand why you're thinking.